જાણીતા આર્ટ કલેક્ટેર અને બિસ્પોક આર્ટ ગેલેરીના સ્થાપક દેવિન ગવારવાલા તેમની નવી કલા પ્રદર્શન શ્રેણી "ગ્લોબલ ટ્રેઝર્સ" લઈને આવ્યા છે. આ પ્રદર્શન સંસ્કૃતિ અને વારસાની દુનિયાની સફર કરાવે છે. ભારતના સૌથી યુવા આર્ટ કલેક્ટર્સમાંના એક દેવિનને કલા પ્રત્યે ભારે લગાવ છે અને તેઓ ઉત્તમ કૃતિઓને ઓળખવાની સારી નજર ધરાવે છે. અમદાવાદની બિસ્પોક આર્ટ ગેલેરીમાં ચાલતું આ પ્રદર્શન કલા પ્રેમીઓને એક અનોખી દૃશ્ય સફર માટે આમંત્રણ આપે છે, જ્યાં યાદો, વારસો અને કલ્પના કેનવાસ પર જીવંત બને છે. દેવિનની કલા પ્રેરણાઓ વિશ્વભરના પ્રાચીન સંસ્કૃતિઓ અને પરંપરાઓમાંથી લેવાયેલી છે. દરેક ચિત્ર વારસાની એવી કહાની કહે છે જે સમય અને ભૂગોળને પાર કરે છે. તેમની કલા રંગો, આકારો અને તત્વજ્ઞાનનું એક સંગીત છે, જે દર્શકોને સમય, સ્થળ અને આત્માની એકતાનો અનુભવ કરાવે છે.
હા, હેલો એવરીવન, હું દેવેન ગવારવાલા, બિસ્પોક આર્ટ ગેલેરીનો ફાઉન્ડર. હું અહીંયા બિસ્પોક આર્ટ ગેલેરી છે સિંધુ ભવન ઉપર, હું એનો ગેલેરિસ્ટ છું. હું છેલ્લા 3 વર્ષથી આ ગેલેરી ચલાવું છું અને આ ફિલ્ડમાં એઝ અ કલેક્ટર હું સેકન્ડ જનરેશન આર્ટ કલેક્ટર છું. વિશેષતા આ શોની એ છે કે આ શો મારા ખુદના કલેક્શન ના વર્ક્સ છે, એટલે જે વર્ક્સ મેં પિછવાઈ, તાંજોરથી લઈને ઇન્ટરનેશનલથી નેશનલ મ્યુઝિયમ ગ્રેડ આર્ટિસ્ટોના જે વર્ક્સ કલેક્ટ કર્યા છે, અલગ અલગ મીડિયમના, બ્રોન્ઝ, બ્રાસ, માર્બલ, વુડ, પછી પેઇન્ટિંગ્સમાં જોઈએ તો oil on canvas, acrylic on canvas, પછી અલગ અલગ પેટન્ટેડ સ્ટાઇલ પણ છે જે સેન્ડને એને મિક્સ કરીને કરે છે. તો એવા અલગ અલગ અનેક જાતના મેં વર્ક્સ ઓવર the years મેં કલેક્ટ કર્યા છે ઓલ ઓવર the વર્લ્ડમાં, જેમ કે સ્વિટ્ઝરલેન્ડના આર્ટિસ્ટ પણ છે અને આપણી પાસે પિછવાઈ તાંજોર આર્ટિસ્ટ પણ છે. એટલે આ શોની ખૂબી એ છે કે આપણે તમામ જે પ્રકાર હોય છે આર્ટના, જેમ કે ડિઝાઇનર આર્ટ બનાવે તો એવા હર્ષા દુર્ગુડા જેવા આપણી પાસે ડિઝાઇનર્સ છે. પછી પ્રિન્ટવાળા ઘણા આર્ટિસ્ટ છે, જેમ કે સરોજ ને બીજા બધા એમએસના ફેકલ્ટી જે હતા, અને ગિનિસ વર્લ્ડ રેકોર્ડ હોલ્ડર્સ પણ છે, જેમ કે ગિલિયન માર્ક. એટલે અલગ અલગ લેવલના લોકો આપણા ત્યાં છે. જેણે વર્લ્ડ્સ લોંગેસ્ટ પીછવાઈ બનાવી છે એ પણ આ શોમાં પાર્ટ છે. એટલે મારી એક આંખ છે આર્ટ ફિલ્ડની અંદર, એ ખૂબી મારે બતાવી છે કે આવી રીતના તમે અલગ અલગ વસ્તુઓ કલેક્ટ કરી શકો છો, not just one type of work, but તમામ પ્રકારની આર્ટ ફોર્મ તમે મૂકી શકો છો, લિવિંગ રૂમથી લઈને તમારા ઓફિસીસથી લઈને કલેક્શનમાં. So art is not just for buying for your wall, it is to be like an investment. અને શું કરવું એ હું ખુદ કરું છું, એ હું બતાવતો હોઉં છું મારા કલેક્ટર્સને.